મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો બધાયને રામ રામની સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, જે ચેનલમાં નવા હોય તે. બાકી તો હમણાં જા આપણે વરસાદના આપણે મિત્રો પાછા આજે નેદવાનું શરૂ કરવાનું. હા, માણસો આવી છે આજે નેદવા. તો આ ત્રીજી વખત નેદવાનું હાલે. અડધું બીજી વખત છે ને બાકીનું ત્રીજી વખત હાલે. ઓલા વખતે વરસાદ આવી ગયો તો પાછો વરસાદની આગાહી તો હવે. આપણે નેદવાનું. વળી આવ્યું. કાં આવ્યું છે મહેમાન આવે ને મહેમાન રોકાતા નથી. આપણી જાય ને તો ત્રણ ત્રણ દી ત્યાં રોકે. મહેમાનને કહે કે રોકા, પણ રોકાતા નથી.
લીમડું આવ્યું.
હલો, નાસ્તો કરવા. નાસ્તામાં હે સટાકા પટાકા, વેફર ને એવું બધું. ટમેટા વાળા હોય ને એટલી ભાવે, ન આપણે આવો આસો પીસો ન ભાવે, ન ખાઈએ બહુ.
તો મિત્રો, આપણો વ્લોગ, આ વિડીયો આખો પૂરો જોજો, જેથી તમને ખ્યાલ આવે. આપણે આજે બનાવવાનો છે સુપર તાકાતવાળો કરછનને ઓરો, ગ્રેવી કાઠિયાવાડી ઓરો, ગ્રેવી ઓરો કાઠિયાવાડી કરશન બનાવશે. તો આપ આ રેસીપી જોજો કે કેવો બને છે. બાકી તો આપણે તો સાખ્યો હોય એટલે ખૂબ આનંદ આવે એવો બને. તો આપણે બકાલું તો લઈ આવ્યા, પણ હમણાં કંઈ આપણે છે ને બકાલાનું શાક નથી ભાવતું, સિવાયનું નથી ભાવતા શાક. તો જો કે ધાણા ભાજી ને ટમેટાં ને ભીંડા ને રીંગણા ને ઓરાના રીંગણા ને, તો આપણે આજે ઓરા બનાવવાના હે. જો મસ્ત રીંગણું હે, ભાવે તો થાય ખાવાનું. હમણાં બહુ શાક કંઈક ભાવતા નથી, ઓરો બનાવીએ આજના. જો મસ્ત આપણે છે ને ઓરો મૂકી દીધો, એક પછી એક બે બે ત્રણ ભેગા તા નહીં થાય હેકાય. એ હે કામ ક્યાં એ હે નકામું કાઢે, કામનું નથી કંઈ, એટલે ત્યાં ઉડે. બાકી તો ઘેર હોય એટલે ખાવાનું ચાલુ હોય. જો આપણે હે ને સુધારી લીધા હે, લસણ ફોલી લીધું, મરચાં ને ધાણા ભાજી એ આપણી કૂટાડીને બનાવવાનું છે. ઓરામાં નાખવાનું, ઓરા માટે આ વઘાર કરવાનો હે. લીલા મરચાં ને ધાણા ભાજી ને એવું બધું, આદુના કટકા, લસણ ને આની પેસ્ટ બનાવી લે. એટલે સરસ બને ઓરો આપણો. બાકી મિત્રો, આપણે જો ઓરો પણ હવે શેકાવા આવ્યા. મસાલો તૈયાર કરી લઈએ તો શેકાઈ જાય, પડી જાય ઓરો. મસ્ત આપણો હે ને ઓરો શેકાઈ ગયો છે. અને આપણે જ્યાં ટમેટા સુધારી લીધા છે ને, હવે હે ને ડુંગળી સુધારવાની છે ને, આપણી મિક્સર છે ને એમાં ગ્રેવી બનાવીને નાખવાની છે. આજે હાવ ફ્રી છે એટલે તા તાકાતવાળો ઓળો બનાવવાનો છે મિત્રો આપણે. તો આપણી ડુંગળી સુધારાઈ ગઈ છે ને નખાઈ ગઈ છે ને, હવે આપણી આ ચટણી કૂટાડીને એ પણ એમાં નાખી દઈએ એટલે એકદમ ગ્રેવી સરસ બની જાય. ગ્રેવી બને છે સરસ, પીસાઈ જાય એટલે. તો મિત્રો, મસ્ત આપણી ગ્રેવી તૈયાર છે ને હવે ઓરો પણ તૈયાર થઈ ગયો. તેલ પણ આપણે મૂકી દીધું છે, તો આપણે નાખી દઈએ મસાલાને, હમણાં વઘાર દઈ દઈએ.
પહેલાં તો આપણે ગ્રેવી બનાવી એનો વઘાર કરીએ. મરચાં નાખ્યા હતા, ચટણી ઓછી નાખવાની છે. જો આપણે મસાલો બધો એમ નાખી દીધો હે, હળદર, ધાણા જીરું, ચટણી એવું બધું. તો મિત્રો, મસ્ત તાકાતવાળો ગ્રેવીનો ઓરો આપણે બનાવ્યો છે. ગ્રેવી બનાવીને તો મસ્ત બની ગયો છે ઓરો, ફૂલ તાકાતવાળો. મિત્રો, મસ્ત મજાનો ઓરો અને જો રોટલો ચોપડેલો, બાજરાનો રોટલો ને ઓરો તાકાતવાળો, એટલે ખાવાની ઓર મજા આવે. ભેગો પાપડ ને છાશ. હવે આપણે રોટલો હરખો ચોપડી લઈએ, નકર ઘી ઢોરાઈ જાય હેઠું. ખાડા કરીને આપણે સરસ રોટલો આપણો ચોપડાઈ ગયો હે ખાડાવાળો. ને બાકી તો ઓરાની ઓર જમાવટ. હા.